Junagadh જિલ્લામાં સરકારી અનાજ સગેવગે કરવાનું કૌભાંડ. 2 દિવસ અગાઉ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ કર્યા હતા. વિસાવદરના પીંડાખાઈ માંગનાથ પીપળી ગામેથી જથ્થો ઝડપાયો. ઈ મામલતદારનો પણ ગોપાલ ઇટાલિયાએ ઉધડો લીધો હતો. આ સમગ્ર બાબતે પોલીસ અને ધારાસભ્ય વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. આપ ધારાસભ્ય અને સ્થાનિકોના ધરણા બાદ તંત્રની તપાસ તેજ. વહીવટી તંત્રના અધિકારી ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. તો અનાજ સગે વગે કરવાનું કૌભાંડ ઝડપાયું છે. જો કે 2 દિવસ પહેલા જ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ઈ મામલતદારને ઉધડો લીધો હતો. આ જ બાબતે તો Junagadh જિલ્લામાં સરકારી અનાજ સગે વગે કરવાનું કૌભાંડ ઝડપાયું છે. વિસાવદરના પીંડાખાઈ માંગનાથ પીપળી ગામેથી જથ્થો ઝડપાયો. આ સમગ્ર બાબતે પોલીસ અને ધારાસભ્ય વચ્ચે બોલાચાલી પણ થઈ હતી અને આ મુદ્દે સંવાદદાતા અતુલ જોડાયેલા છે. અતુલ, Junagadh જિલ્લામાં સરકારી અનાજ સગે વગે કરવાનું કૌભાંડ ઝડપાયું છે.
જી ધ્રુવિશા, આપને ચોક્કસ જણાવી દઉં કે જે રીતે વિસાવદર તાલુકાની અંદર સરકારી અનાજ સગે વગે થયા હોવાના આક્ષેપ સાથે આપના ધારાસભ્ય 2 દિવસ પહેલા જે તેને ફરિયાદ મળી હતી તેને લઈ અને તેઓ વહીવટી ઓફિસે પહોંચ્યા હતા અને ત્યાં જે સરકારી અનાજનો જથ્થો છે તે સગે વગે થયા હોવાનો આક્ષેપ કર્યા હતા. પણ વહીવટી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતા ગોપાલ ઇટાલિયા જે આપના ધારાસભ્ય છે તે વિસાવદર પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને એફઆઈઆર કરવાનું કહેતા ત્યાં પીઆઈ સાથે તેને ઉગ્ર બોલાચાલી હતી. ત્યારબાદ જે આપના કાર્યકરો છે તેણે આ સરકારી અનાજનો જથ્થો ક્યાં સગે વગે થયો છે તેનું
જી અતુલ, જોડાવા બદલ આભાર આપનો.